નવરાત્રિમાં મહિલા સુરક્ષા માટે અમદાવાદ પોલીસ સજ્જ, ઠેર ઠેર she team તૈનાત કરાશે. આગામી નવરાત્રી પર્વને અનુલક્ષીને અમદાવાદ શહેર પોલીસે નાગરિકોને, ખાસ કરી મહિલાઓ અને ખેલૈયાઓની સુરક્ષા માટે એક વિસ્તૃત કાર્ય યોજના ઘડી કાઢી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે 11,000થી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ વર્ષે મહિલાઓના સુરક્ષા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરતા ગરબાના આયોજન સ્થળો અને અન્ય ભીડવાળી જગ્યાઓ પર છેડતી અને અસામાજિક પ્રવૃત્તિઓ રોકવા માટે ખાસ she team, મહિલા સુરક્ષા દળ તૈનાત કરવામાં આવી છે. પોલીસ દ્વારા જાહેર કરાયેલ બંદોબસ્તની વિગતો અનુસાર સમગ્ર શહેરમાં 15 નાયબ પોલીસ કમિશનર, 30 મદદનીશ પોલીસ કમિશનર અને 160 પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાનીમાં 5,000થી વધુ પોલીસ કર્મીઓ ને 4,000 હોમગાર્ડ જવાનો ફરજ બજાવશે. આ ઉપરાંત 49 જેટલી સી ટીમને શહેરના સંવેદનશીલ વિસ્તારો, ખાસ કરી એસજી હાઈવે અને સિંધુ ભવન રોડ પરના ગરબા સ્થળોએ તૈનાત કરવામાં આવશે. આ ટુકડીના સભ્યો સાદા તેમજ પારંપરિક વસ્ત્રોમાં રહી ગરબાના આયોજન સ્થળો પર નજર રાખશે અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરશે. વ્યાપક સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે શહેરભરમાં 27,000થી વધુ સરકારી અને જનભાગીદારીથી લગાવાયેલા સીસીટીવી કેમેરા દ્વારા સતત નિરીક્ષણ કરવામાં આવશે. પોલીસે ગરબા આયોજકો માટે પણ કડક માર્ગદર્શિકા જાહેર કરી છે, જે અંતર્ગત રાત્રે 12 વાગ્યા સુધી જ લાઉડ સ્પીકર વગાડવાની પરવાનગી આપવામાં આવી છે. આ સાથે જ ટ્રાફિક નિયમન માટે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેથી ખેલૈયાઓ અને નાગરિકોને કોઈપણ અડચણ વિના તહેવારનો આનંદ માણી શકે.